આજે પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની બારસની તિથિ છે, જે સાંજના છ વાગ્યાને તેર મિનિટ સુધી છે. ત્યાર પછી તેરસની તિથિ છે. આજે સાંજના છ વાગ્યાને પચાસ મિનિટ સુધી ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આખો દિવસ અતિગંડ યોગ છે અને ઘર અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મકર રાશિમાં રહેશે. આજથી પંચક પ્રારંભ થાય છે. આજે શ્રી વામન જયંતિ છે. વિજયા મહાદ્વાદશી છે. ભુવનેશ્વરી જયંતિ છે. કેરળમાં ઓણમ હોય છે અને સિંધી સમાજમાં બન બગડી હોય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એ ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા શ્રવણ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રના સમગ્ર ચંદ્રમા સ્વયં હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિના વ્યક્તિ માટે સારો જઈ શકે છે.